આજે સિત્તોતેરમો સ્વતંત્રતા દિવસ. અહીંયા બેઠા બેઠા એવું લાગતું હતું કે વાઘા બોર્ડર ઉપર અમે પહોંચી ગયા છીએ. આવો માહોલ જિંદગીમાં પહેલી વાર વાઘા બોર્ડર ઉપર જોયેલો ને બીજી વાર અહીંયા તમારી સામે. મને આનંદ થયો, Purusharth વિદ્યા મંદિરમાં ભીમસીભાઈના કુશળ માર્ગદર્શન નીચે, હીરાભાઈના કુશળ સંયોજનની હેઠળ આટલા બધા બાળકો એનસીસીની ટ્રેનિંગ લઈને, આર્મીની ટ્રેનિંગ લઈને અને આ પ્રકારની ટ્રેનિંગ લઈને અહીંયા જ્યારે પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે મને લાગતું હતું કે દિલ્હીમાં આવો જ કંઈક માહોલ હશે. આ દિલ્હીના માહોલનું એક નાનું મોડલ અહીંયા આપણી સામે આજે જોવા મળ્યું. અમારા માટે, અમારા મહેમાનો માટે પણ આ એક ગૌરવનો વિષય છે કે આજે અમને આ એક સરસ મજાનો માહોલ ભારતીય આઝાદીનો અમને જોવા મળ્યો. અને આ સિલસિલો Purusharth વિદ્યા મંદિરમાં દેશભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સિલસિલો ખાલી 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 પંદરમી ઓગસ્ટના જ નથી હોતો. આ ભક્તિનો માહોલ એવરીડે હોય છે. Purusharth વિદ્યા મંદિર માટે રોજ પંદરમી ઓગસ્ટ જ હોય છે. ગમે ત્યારે આવીને જોઈ લો, ત્યારે અહીંયા આવો જ એક માહોલ સદાય જોવા મળે છે. એ માહોલને આગળ વધારી આપણે સ્વતંત્રતાનો આનંદ લઈએ.